અરે દ્વારકા વાળો ખુશ રાખે, તન લાડ એવા લડવ સુજ ગયા કુજો વાળો ખુશ રાખે, ઓહુ આવે ના તારી લડવ સુ આખો મલક જો.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે પણ બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે તમને ખ્યાલ જ હશે, જે આપણે ઓલ મટીરિયલ તમને આપીએ છીએ એમાં મિત્રો આપણે પાસવર્ડ રાખીએ છીએ અને મિત્રો પાસવર્ડ ચાર અંકનો પાસવર્ડ હશે અને વિડીયોમાં આપણે બબે બે સ્ટેપ કરીને આપી દઈશું. તો વિડીયોને સ્કીપ ના કરતા, એટલે તમને પાસવર્ડ ચોક્કસ મળી જશે. તો ચલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે Alight Motion લઈ લેવાનું છે. જો તમારી પાસે ના હોય તો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. પછી મિત્રો ઇન્સ્ટોલ કરી અને મેં જે તમને ઓલ મટીરિયલ આપેલું છે, મતલબ કે ઓલ મટીરિયલની ફાઇલ આપેલી છે, એ ઓલ મટીરિયલની ફાઇલ લઈ લેવાની છે અને જે મેં આ પ્રોજેક્ટ આપેલો છે એ પ્રોજેક્ટ લઈ લેવાનો છે. તો પછી આપણે પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. એટલે પ્રોજેક્ટ ઓપન કરશો મિત્રો એટલે આ રીતનો પ્રોજેક્ટ તમને જોવા મળી જશે મિત્રો. એટલે તમે વિડીયોને પૂરેપૂરો જોજો, એટલે તમને હું બધું જ સમજાવી દઉં. તો મિત્રો આ રીતનો પ્રોજેક્ટ હોય એટલે આમાં તમારે શું કરવાનું છે એ હું બધું તમને સમજાવું છું. તો આપણા બીટમાર્ક ઉપર આવી જવાનું છે મિત્રો. અહીંયા તમારે જે બે ને તેર સેકન્ડે છે. પછી મિત્રો અહીંયા નીચે આવી જવાનું છે. નીચે આવી અને જે મેં તમને આ ફોટો આપણે આમાં એડ કરેલો છે એ ફોટા પર ટચ કરવાનું છે મિત્રો. તમારે ફોટા પર ટચ કરી પછી મિત્રો તમારે કલર ફીવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને પાછા સ્ટારવાળા ઓપ્શનમાં આવવાનું છે. અહીંયા આવી અને મેં એક આ ફોટો તમને આપેલો છે, આ ફોટો તમારે એડ કરી લેવાનો છે, જે હાઈ ક્વોલિટીનો કલર ગ્રેડિંગ કરેલો છે. પછી આ ફોટા પર ટચ કરી અને પ્લસના આઇકનમાં ટચ કરી દેવાનું છે, એટલે આપણો ફોટો આમાં એડ થઈ જશે. હવે બેક આવી જવાનું છે. હું તમને બતાવી દઉં કે આપણો ફોટો પહેલાં કેવો હતો. તો આ ફોટો આપણે આવો છે અને હું તમને બેક મારીને બતાવું તો તમે જોઈ શકો છો આ રીતનો આપણો ફોટો હતો. અત્યારે આપણે આ ફોટો એડ કરેલો છે. તો આ રીતનો આપણો ફોટો આમાં એડ થઈ જશે મિત્રો. પછી મિત્રો તમારે શું કરવાનું છે, પાછું પાછું અહીંયા આવવાનું છે સ્ટાર્ટિંગમાં, મતલબ કે બે ને તેર સેકન્ડે આવવાનું છે. અહીંયા આવી અને એક મેં તમને ઓવરલે આપેલી છે, મતલબ કે જે ઓવરલે છે એ તમારે એડ કરવાની રહેશે. તો આ રીતની ઓવરલે છે તો તમારે આ ઓવરલે એડ કરવાની છે. આમ આ રીતના માથે ટચ કરી અને આ પ્લસના આઇકન ઉપર ટચ કરી દેવાનું છે.
તો આ પ્લસના આઇકન ઉપર ટચ કરી દે એટલે આપણી આ ઓવરલે આ રીતના એડ થઈ જશે. પછી મિત્રો આને તમારે શું કરશે, માથે ટચ કરી અને આ મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા આવી અને આ રોટેટના બટનમાં આવી જવાનું છે. અહીંયા અહીંયા આવી અને આને રોટેટ નેવું નીચે કરી દેવાનું છે. તો આ રીતના નેવું કરી દેવાના છે. પછી આટલું કરી અને બેક આવવાનું છે. બેક આવી અને થ્રી ડોટમાં જવાનું છે. થ્રી ડોટમાં જઈ અને આને ફિલ કમ્પ્રેસ એરિયા કરી દેવાનું છે, મતલબ કે ફૂલ સાઇઝ કરી દેવાની છે. આ ફિલ કમ્પ્રેસ એરિયા કરી દેશો એટલે તમારી આ રીતની ફૂલ સાઇઝ થઈ જશે. પછી મિત્રો ફૂલ સાઇઝ થઈ જાય એટલે બ્લેન્ડિંગ અને ઓપોસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા આવી અને નીચે આવવાનું છે. નીચે આવશો એટલે અહીં લાઇટિંગનું ઓપ્શન જોવા મળે, એના ઉપર ટચ કરી દેવાનું છે. એના ઉપર ટચ કરી અને આ સ્ક્રીન મારી દેવાનું છે એટલે તમારી ઓવરલે લાગી જશે. પછી પછી મિત્રો તમારે આમ લાસ્ટમાં વહી જવાનું છે, કેમ કે આપણે ઓવરલે મતલબ કે સોંગ કરતાં લાંબી હોય તો કટ કરી દેવાની છે. તો આપણી ઓવરલે વધારે છે તો ઓવરલે પર ટચ કરવાનું છે. માથે ટચ કરી અને અહીંથી આ પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે અને આ પર ટચ કરી આ પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે. પછી મિત્રો હું તમને એ સમજાવી દઉં, માનો કે જે આપણે દ્વારકાવાળો લખેલું છે મિત્રો, એને તમારે કલર ચેન્જ કરવો હોય તો મેં તમને બે ત્રણ પીએનજી આપેલી છે, તો એને તમે ચેન્જ કરવું હોય તો તમારે શું કરવાનું છે, જે આપણે દ્વારકાવાળું પીએનજી છે એના પર ટચ કરવાનું છે. એના પર ટચ કરી અને પાછું તમારે આ સ્ટારવાળા ઓલા કલરવાળા ઓપ્શનમાં જવાનું છે. એ ઓપ્શનમાં જઈ અને પાછું આ સ્ટારવાળા ઓપ્શનમાં જવાનું છે. આ સ્ટારવાળા ઓપ્શનમાં જઈ અને મિત્રો પછી તમને જે પણ કલર પીએનજી પસંદ હોય એ પીએનજી ઉપર આ રીતનું માથે ટચ કરી દેવાનું છે. એના પર ટચ કરી અને બેક આવી જવાનું છે. એટલે તમે જોઈ શકો છો, હું તમને બતાવી દઉં, આપણી આ પીએનજી લાગી ગઈ છે. અહીં બેક આવીને તમને બતાવી દઉં, આ રીતની પીએનજી આપણી લાગી જશે. તમને જે પણ કલર પસંદ હોય, આ તો મેં બે ત્રણ બનાવેલી હતી એટલે તમને આપી દીધી છે. એટલે મિત્રો આટલું કમ્પ્લીટ કરી લેશો મિત્રો. એટલે તમારે પછી શું કરવાનું છે, પછી મિત્રો તમારે જે આ લિરિક્સવાળું ગ્રુપ છે એને તમારે મતલબ કે ઓપન કરવું હોય તો કરી શકો છો. માથે ટચ કરી અને આ થ્રી ડોટમાં જવાનું છે. થ્રી ડોટમાં જઈ અને સોરી મિત્રો થ્રી ડોટમાં જઈ અને અનગ્રુપ કરી દીજો, મતલબ કે કરવું હોય તો. એટલે તમારી લિરિક્સ બધી બહાર આવી જશે, આ રીતની લિરિક્સ બહાર આવી જશે જો તમારે કરવી હોય તો. બાકી ના કરો તો પણ ચાલે. અને તમે આ રીતની મતલબ કે લિરિક્સને ગમે અહીંયા તમારે રાખવી હોય ફેરવીને તો તમે રાખી શકો છો. અને મિત્રો અહીંયા તમારે તમારો ફોટો એડ કરવો હોય તો તમારો ફોટો પણ આમાં એડ કરી શકો છો. આ ફોટો ન રાખવો હોય અને તમારો ફોટો રાખવો હોય તો તમે એ પણ રાખી રાખી શકો છો મિત્રો. તો મિત્રો આટલું કરી લ્યો એટલે આપણું કામકાજ કમ્પ્લીટ થઈ જશે અને આપણું સ્ટેટસ એકદમ બની રેડી થઈ જશે.
દ્વારકા ખુશ રાખે ઓમો આવે ના
કાંઈ જ કરવાની હવે જરૂર છે નહીં, એકદમ રેડી બનીને થઈ ગયું છે.
સુજ ગયા.
પછી મિત્રો એને સેવ કરવા માટે મતલબ મતલબ કે ડાઉનલોડ કરવા માટે આ ઓપ્શનમાં આવી જવાનું છે સેટિંગની બાજુમાં, અને અહીંયા તમે જે પણ સાઇઝ રાખતા હોય એ સાઇઝ રાખી અને અહીં નીચે એક્સપોર્ટમાં મારી દેવાનું છે. એટલે મિત્રો તમારું સ્ટેટસ સેવ થવા માંડશે.
તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરી દેજો મિત્રો. અને મિત્રો, આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, હવે સબસ્ક્રાઈબ કરી લેજો. અને બાકી તમને કંઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે મને ઇન્સ્ટાગ્રામ અથવા ટેલિગ્રામમાં મેસેજ કરી શકો છો. તો ચાલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લોકોએ મારા બધા મિત્રોને જય માતાજી.